ખેડા જિલ્લાના આરોગ્ય મુદ્દતની રસીકરણ સહિત મહત્વની આરોગ્ય સેવા ખોરવાઈ જિલ્લા આરોગ્ય સંઘ પ્રેરિત પ્રશ્ન અને નાણાકીય બાબતોને લઈ 630 થી વધારે કર્મીઓ જિલ્લા પંચાયત ભવન જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા કલેક્ટર જિલ્લા આરોગ્ય અધિકારીને આપ્યું આવેદન બે મહત્વના મુદ્દા પર માંગણી કરાઈ એક પરીક્ષામાં મુક્તિ બીજી ટેકનિકલ કેડરમાં સમાવેશ તે અંગે ગ્રેડ પેમાં પગાર સુધારણા ગત હડતાલના સમય પડતર પ્રશ્નો ઉકેલ ન આવતા ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંગ ગાંધીનગરના આદેશ મુજબ સત્તર પાંચ બે હજાર પચ્ચીસના રોજ અચોક્કસ મુદતની હડતાલમાં જોડાશે મનદીપ બ્રહ્મડ મહામંત્રી ખેડા જિલ્લા આરોગ્ય કર્મચારી મહામંડળ અને સ્ટેટ પ્રતિનિધિ ગુજરાત રાજ્ય હા આજ રોજ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહામંડળના આદેશ અનુસાર અમે સત્તર માર્ચ બે હજાર પચ્ચીસના રોજ આજ રોજ ડીડીઓ સાહેબ શ્રીને સીડીએ સાહેબ શ્રીની અધિક્ષક સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબ શ્રીને અમારી મુખ્ય બે માંગણીનું આવેદન પત્ર આજ રોજ આપવા આયા છે કઈ કઈ માંગણીઓ છે ને માંગડાને સંતાય શું મુખ્યત્વે અમારી બે માંગણીઓ છે પહેલી માંગણી અમારો ઉચ્ચતર પગાર ધોરણ જે 2800 જે અમને ટેકનિકલ સંવર્ગ ગણી અને ટેકનિકલ સંવર્ગમાં અમને સમાવેશ કરવામાં આવે અને અમને જે મળતો 2800 જે ગ્રેડ પે છે એ આપવામાં આવે

હવે પછીના અમારા જે કાર્યક્રમો છે એ રાજ્ય કક્ષાના આદેશ અનુસાર અમે વીસ માર્ચ થી અમે આગામી ગાંધીનગર ખાતે ગાંધી ચિદમ માર્ગે અમે આંદોલન કરવા જઈ રહ્યા છીએ તમે આજથી આ પદ્ધતિ હડતાલ પહોંચ્યા છો કેવી કેવી સેવાઓને અસર પડશે લોકોને શું મુશ્કેલ આજ રોજ અમે સત્તર માર્ચ થી અચોક્કસ મુદતની હડતાલમાં જોઈન થયા છીએ જેના અનુસંધાને અમારી જે કામગીરી છે ટીબી નિર્મૂલન કામગીરી રસીકરણની કામગીરી ઇમ્યુનાઇઝેશનની કામગીરી મેલેરિયા કામગીરી અને સૌથી જે નરેન્દ્ર મોદી સાહેબ શ્રીનું જે વિઝન છે આયુષ્માન કાર્ડ કાઢવાની કામગીરી એ તમામને અસર થશે જેથી અમો આરોગ્ય કર્મચારી મહામંડળ ખેડા જિલ્લો જાહેર જનતાની માફી માંગીએ છીએ હું અમર વાઘેલા પ્રમુખ આરોગ્ય કર્મચારી મહાસંઘ ખેડા જિલ્લા આજે અમે આવેદન પત્ર આપવા આવ્યા છે અમારા રાજ્ય મહાસંઘે ઘણા સમયથી પડતા પ્રશ્નો નાણાકીય અને વહીવટી વિશે પ્રશ્નો છે એના માટે હડતાલ આજે સત્તર તારીખ સત્તર માર્ચે રાખ્યું છે એના બદલ અમે આવેદન પત્ર કલેક્ટર સાહેબ ડીડીઓ સાહેબ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબને અમે આવેદન આપવા છે અમારા મુખ્ય બે પ્રશ્નો છે પરીક્ષા મુક્તિ અને ટેકનિકલ સંવર્ગ ટેકનિકલ સંવર્ગમાં અમે કમિટી અમને અઠ્યાવીસ સો ગ્રેડ પે જેવું માંગણી મુજબ લખી દીધું છે કે ભાઈ તમે ટેકનિકલ કર્મચારી છો જ અને અમને મળવા પાત્ર પણ સરકાર શ્રી તરફથી હજુ કોઈ આદેશ આવ્યો નથી તેના બદલ અમે આ હડતાલમાં જોડાયા છે અને ઘણા સમયથી આ પડતા પ્રશ્નો છેલ્લા વીસેક વર્ષથી બાકી છે જેના લીધે મેં આ હડતાલમાં જોડાયા છે અને અગાઉમાં રાજ્ય સંગ ના જે આદેશ એ પ્રમાણે મેં આગળ વધીશું કેટલા લોકો જોડાયા કયા કયા તાલુકાના અમે લગભગ છસો ત્રીસ થી વધુ કર્મચારી જોડાયા છે દસે દસ તાલુકામાં કર્મચારી જોડાયા છે